આજે આપણા સમાજમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. કેટલાય કેટલાય વર્ષોથી જે રીતે શબરી રામની રાહ જોતી હતી, એ રીતે આપણો સમાજ ગુજરાતના મુખ્યમંત્રીની રાહ જોતો હતો અને એ મુખ્યમંત્રી એમને લાવવા માટે ગુજરાત તુરી બારોટ સેવા સમાજ અને એની ટીમ બિરલા અને જો મેં ઘણી વખત કહેલું છે, આ કાર્યક્રમની જે માનો કે જે કાંઈ વાત છે, પાંતૃ પિતૃ વંદનાથી લઈ કે ડાયરો હોય, આપણે રાકેશભાઈ બારોટને પણ સાંભળવાના છે, jignesh kaviraj પણ આવવાના છે, એમને પણ સાંભળવાના છે. પણ સાથે સાથે જે પણ વાત થઈ છે કે આપણે જે શૈક્ષણિક હબ આપણું થઈ શકે gandhinagarમાં, એ વાત થઈ છે, એ પણ અથાક મહેનતના પરિણામના ભાગ સ્વરૂપે છે. ખૂબ મહેનત કર્યા પછી આ લોકોએ કામ કર્યું છે અને અભિનંદન આપું છું. ને હું વારે વારે કહું છું કે બધું જ કામ બધા નથી કરી શકતા. માનો કે સોની છે તો એ સોનીનું જ કામ કરી શકે, દરજી છે તો દરજીનું જ કામ કરી શકે. અમે માનો કે પોલિટિક્સમાં છે, અમારે રજનીભાઈ પટેલ હતા, જયરાજજીભાઈ પરમાર હતા, ઋષિકેશભાઈ પટેલ હતા, તો એ અમે પોલિટિક્સનું કામ કરી શકીએ, રાજનીતિનું કામ કરી શકીએ, લોકસેવાનું કામ કરી શકીએ. પણ સમાજ સેવાનું કામ કરવું, સમાજ સેવાનું કામ કરવા માટે કાંઈ જરૂર હોય તો એ સમયની જરૂર હોય છે, પ્રવાસની જરૂર હોય છે, મેણા ટોણા અને અપજસ સહન કરવાની જરૂર હોય છે. આ મેણા ટોણાને અપજસ સહન કરવાવાળી ટીમ છે, એને હું લાખ લાખ અભિનંદન આપું છું. સાથે સાથે મુખ્યમંત્રી આપણા આપણા સમાજ સાથે આવ્યા, મુખ્યમંત્રી શ્રી આપણા સમાજને જાણ્યો. આપણા મણિરાજભાઈ બારોટ કે જેનાથી લાખો લોકો અત્યારે રોજગારી મેળવે છે, કે એની જેવી પાઘડી, એની જેવા બૂટ, એની જેવી વાસળી, એની જેવી ગાયકી, ઊભા ઊભા ગાઈ શકે, એટલે બૂટ પહેરીને પણ ગાઈ શકાય, આ બધું બધું આપ્યું હોય તો એ મણિરાજભાઈ બારોટે આપ્યું છે. આજે કોઈ સનેડો ગાતું હોય કે આજે કોઈ છાપર સડક વચ્ચે છાપરીના બાંધજે એ ગાતું હોય કે કોઈ વિછુડો ગાતું હોય કે કોઈ મણિયારો ગાતું હોય, ગમે તે હોકલીઓ ગાતો હોય તો પણ આપણને યાદ આવે કે આ કોઈએ પ્રસ્થાપિત કર્યા હોય સમગ્ર ગુજરાતમાં અને વિશ્વમાં, તો એ તુરી બારોટના દીકરા મણિરાજ બારોટે કર્યા છે, એનું પણ આપણને ગૌરવ છે. બારોટ એટલે ખૂબ મોટું નામ છે અને આપણે જ્યારે કોઈને બારોટ કહીએ છીએ ત્યારે સામેવાળા આજે મુખ્યમંત્રી શ્રી અને આપણા મહેમાનો આવ્યા હતા, એમણે પણ આપણે બારોટ છીએ એનું ગૌરવ યાદ કર્યું હતું. ને બારોટ તો જે છંદ ચંદ બારોટથી લઈ અને પાલીતાણાના પર્વત ઉપર જે બારોટોએ બલિદાન આપ્યા છે, અને જોવા જઈએ તો એક પછી એક બારોટના નામ લઈએ તો સાંજ પડી જાય એટલા બારોટના બલિદાન છે. ને આપણે હમણાં કહ્યું એમ આપણે તો કવિ બારોટ છીએ, આપણે મૂળ કવિ બારોટ છીએ. આપણું છોકરું રોતું હોય તો રાગમાં રોતું હોય એમ વાત થઈ છે. એક જ વાત કરીને મારી વાત પૂરી કરવી છે કે આ લોકો જે આપણા સમાજ માટે અને ખાસ કરી અને તુરી બારોટ સમાજ માટે મહેનત કરે છે, સમગ્ર ગુજરાતમાં જાય છે અને એની સાથે આપણે આર્થિક સહયોગ પણ આપવો પડે. હું એમ નથી કહેતો કે તમે લાખો રૂપિયા આપી દો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એ લોકો જે રીતે સમયનું પાલન કરે છે, સમય આપે છે, એ લોકો આર્થિક પણ ઘસાય છે. અમે લોકો પણ જ્યાં પણ સમાજની જરૂર પડે, સમાજને જરૂર પડે ત્યાં આવીને ઊભા રહીએ છીએ. એમ આપણે પણ આપણું યોગદાન આપવું પડે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જ્યાં પણ હાકલ થાય બે હાથ ઊંચા કરીને મારા ભાઈ બહેનો કહેશે કે જ્યાં પણ હાકલ થશે ત્યાં અમે ઊભા રહીશું. ઊભા રહીશો? બે હાથ ઊંચા કરીને બધા કહો, આટલા બધા ઊભા રહેશો? જ્યારે શૈલેષભાઈ તુરી અને એની ટીમ આપણને હાકલ કરે, આપણા સમાજની જવાબદારી છે. આપણે જ્યારે શૈક્ષણિક સંકુલ બનાવતા હોય, આપણે gandhinagar માં વિદ્યાર્થીઓ માટે રહેવાની વ્યવસ્થા કરતા હોય, આપણે સમૂહ લગ્ન કરતા હોય, આપણે ડાયરાના કાર્યક્રમ કરતા હોય, આપણે લોક સંસ્કૃતિના કાર્યક્રમ કરતા હોય, આપણા સમાજ દ્વારા વ્યસન મુક્તિના કાર્યક્રમો પણ થયા છે. ત્યારે આ ટીમ મહેનત કરે છે, એની મહેનત સાથે તમે આર્થિક પણ સાથે રહ્યો, સમય માટે પણ સાથે રહ્યો, સામાજિક માટે પણ સાથે રહ્યો, તમામ બાબતોમાં ટીમની સાથે રહ્યો. ગુજરાત જે turi barot samaj seva Sangh છે એટલું સારું સંગઠન.